જુનાગઢની શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ નામની સંસ્થા દ્વારા એક ભગીરથ કાર્ય પૂર્ણ કરવામાં આવ્યું છે. હાલમાં ગાયત્રી શક્તિપીઠ ખાતે 151 હવનકુંડીમાં પિતૃ મોક્ષાર્થે એક ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં એક દીકરીને રુકમણી વિવાહ પ્રસંગમાં નાટ્ય રૂપે નહીં પરંતુ વ્યાવહારિક જીવન રૂપે પરણાવવાનો નિર્ધાર કરવામાં આવ્યો હતો. દીકરીનો પરિવાર જરૂરિયાતમંદ હોવાથી તે દીકરીને જરૂરિયાત મુજબનો કરિયાવર આપી અને આદર્શ વાલી તરીકેની ફરજ આ સંસ્થાએ નિભાવી હતી. સંસ્થા દ્વારા સંદેશ પાઠવવામાં આવ્યો હતો કે ખરેખર જો આ રીતે કોઈ જરૂરિયાતમંદ દીકરીના દરેક રુકમણી વિવાહમાં સૌ સાથે મળીને લગ્ન કરી દેવામાં આવે તો તેનાથી ઘણું પુણ્ય મળે છે અને અનેક જરૂરિયાતમંદ દીકરીઓને મદદ પણ મળી રહે છે.
જુનાગઢ ગિરનાર દરવાજા પાસે આવેલ મા ગાયત્રીનું મંદિર, ત્યાં 1/5થી 7/5 સુધી ભાગવત સપ્તાહનું આયોજન થઈ રહ્યું છે. એની અંદર 171 લોકોએ ભાગવત સપ્તાહ પોતાના પિતૃના મોક્ષાર્થે આ મેં પાટલાનું નિઃશુલ્ક આયોજન કરવામાં આવેલું. ત્યારે આજે રૂક્ષ્મણી વિવાહ હોય અને ભગવાન દ્વારકાધીશ અને રૂક્ષ્મણીના લગ્નનું પાત્ર આ ભાગવત સપ્તાહમાં આવતું હોય છે, ત્યારે અમારી આ ચારેય સંસ્થા, ખાસ કરીને ગાયત્રી પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ, સત્યમ સેવા યુવક મંડળ, શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે આજે અમે આ દીકરી, એક બ્રાહ્મણની દીકરી હતી, ખરેખર જરૂરિયાતવાળી હતી. આજે શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા લગભગ 100 જેટલી વસ્તુઓ આ દીકરીને કરિયાવરમાં આપી છે, સોનાનું ચેન, સોનાનો દાણો. તો મારી લોકોને પણ આવી વિનંતી છે કે ક્યાંય પણ આવી સપ્તાહ હોય અને તમારા ધ્યાનમાં કોઈ આવી દીકરી આવે જરૂરિયાતમંદવાળી, જો એના લગ્ન ખરેખર એના લગ્ન કરી આપવામાં આવે તો જુનાગઢની અંદર એક સારો મેસેજ જાય. અને મને એવું છે કે આ 171 પાટલા જુનાગઢના ઇતિહાસમાં પહેલી વાર હશે કે આટલા બધા લોકોએ આજે લાભ લીધો. અને આ રૂક્ષ્મણી વિવાહ પણ જુનાગઢની અંદર કે આ ભાગવત સપ્તાહ હોય અને ખરેખર એક બ્રાહ્મણની દીકરીના ધામધૂમથી કરિયાવર આપીને લગ્ન કરતા હોય, એ પણ એક નવો એક સારો મેસેજ ગયો છે. અને લોકો પણ ક્યારે જ્યારે પણ આવા પ્રસંગો હોય ભાગવત સપ્તાહ, તો મારી વિનંતી છે કે રૂક્ષ્મણી વિવાહમાં ઘણા બધા દાતાઓ છે, ઘણા જે પોતાના ઘરે કથા બેહાડતા હોય એ પણ એવો સારો એક વિચાર કરે કે ભાઈ મારે એક દીકરી પરણાવી છે, અમારી જેવી સંસ્થાને કહે તો અમે તો એટીએમ લગ્ન કરીએ જ છીએ ગમે ત્યારે, પણ એક સમાજને એક સારો મેસેજ જશે. તો મારી લોકોને પણ વિનંતી છે કે તમે જ્યારે ભાગવત સપ્તાહ કરો ત્યારે એક આવું સુંદર મજાનું એક આવો પણ એક પ્રસંગ ઉજવો એમ.
મારું નામ નિકિતા સુમિત જોશી છે. અહીંયા એક ભાગવત સપ્તાહ યોજાયેલ છે, જેમાં મારી ભાણેજ તરીકે હાર્દિકા વિજયભાઈ વ્યાસનું અમે એક રૂક્ષ્મણી વિવાહના પ્રસંગમાં દીકરીને અમે વહુ તરીકે વિદાય કરેલ છે. ભાર્ગવભાઈ જાની કૃષ્ણ તરીકે અને હાર્દિકા રૂક્ષ્મણી તરીકે અમે ગાયત્રી મંદિરે આ સૌથી પહેલો એવો પ્રસંગ જોયો જેમાં અમે આ રીતે રૂક્ષ્મણી વિવાહ જે એકચ્યુઅલીમાં એક પાત્ર તરીકે ભજવાતું હોય છે, જેને અહીંયા સાચી સાચી રીતે કૃષ્ણ અને રૂક્ષ્મણીના વિવાહ તરીકે ગાયત્રી મંદિરમાં યોજી અને એક બહુ સારું સમાજને માટે ઉદાહરણ પૂરું પાડેલ છે. અને ગાયત્રી ટ્રસ્ટનો અમારો પરિવાર તરફથી વ્યાસ પરિવાર અને જાની પરિવાર ખૂબ ખૂબ આભાર માને છે. બહુ જ શુભકામનાઓ આપશું કે એમનું જીવન જે એક કૃષ્ણ અને રૂક્ષ્મણી જે આદર્શ લગ્ન જીવન હતું જેનાથી શરૂઆત થઈ છે, તો એમનું જીવન બી એ રીતે આગળ વધે અને એ લોકો બી બહુ ખુશ રહે.
જી, મારું નામ ભાર્ગવ જાની છે, આમનું નામ હાર્દિકા વ્યાસ છે. અમે લોકો 6 મહિનાથી આ સંબંધની વાતચીત ચાલુ હતી. પછી અમારા મેરેજ માટે વાતચીત થઈ. એના માટે શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના અશોકભાઈ રાવલ સાથે અમારો કોન્ટેક્ટ થયો અને એમણે અમને મેરેજ માટે ડેટ આપી કે ભાઈ 5 તારીખે આપણે ડેટ માટે મેરેજ માટે સરસ છે. પછી એ લોકોએ ગાયત્રી મંદિરે એ લોકો આવ્યા ને એમણે પૂછે, ઇન્ક્વાયરી કરી કે ભાઈ અમારે 5 તારીખ માટે જોઈએ છે. ત્યારે એ લોકોએ જણાવ્યું કે ભાઈ આપણે અહીંયા ઓલરેડી એ તારીખની દરમિયાન 151 શક્તિપીઠના સપ્તાહ ચાલુ છે, બરાબર, પોથીની. જો તમને વાંધો ના હોય, તકલીફ ના હોય તો આપણે રુકમણી વિવાહ 6 તારીખે આવે છે, તો આપણે સાક્ષાત રુકમણી વિવાહની અંદર જ આપણે મેરેજ કરી દઈએ. તો નર શું કહેવાય, શિવ વિષ્ણુ અને તુલસી સ્વરૂપ આપણે મેરેજ થઈ જાય, જો તમને વાંધો ના હોય તો. એ અમને આ રીતે પ્રસ્તાવ કરેલો, જેનો અમને સ્વીકાર કરેલો છે. આ અત્યાર સુધીમાં પહેલી વખત આ વસ્તુ બનવા જઈ રહી છે કે રુકમણી વિવાહની અંદર રિયલની અંદર મેરેજ કોઈ થઈ જઈ રહ્યા છે અને આવો અનેરો અલૌકિક જે લાભ છે એ અમને મળ્યો છે, એ અમારો બહુ સૌભાગ્ય કહેવાય. એના માટે અમે શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ તથા ગાયત્રી પરિવારનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.